નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના અકોટા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરમાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરાયું છે. વડોદરા અકોટા વિધાનસભા વિસ્તારમાં આવેલા આ ચાર વોર્ડમાં મુંબઈના વિક્રોલીના પ્રખ્યાત મિત્ર મંડળ ગ્રુપ દ્વારા મટકી ફોડવામાં આવશે. આ ગ્રુપ છેલ્લા ચાલીસ વર્ષથી મહારાષ્ટ્રમાં મટકી ફોડનું કાર્યક્રમનું આયોજન કરે છે. સમગ્ર અકોટા વિધાનસભા વિસ્તારને આ કાર્યક્રમ અંતર્ગત આવરી લેવામાં આવ્યો છે, જેમાં વોર્ડ નંબર દસમાં અંબિકા ચાર રસ્તા પાસે સાંજે સાડા પાંચથી સાડા છ કલાક દરમિયાન મટકી ફોડનો કાર્યક્રમ યોજાશે. વોર્ડ નંબર અગિયારમાં દિવાળીપુરા કષ્ટભંજન હનુમાન મંદિર પાસે સાંજે સાતથી આઠ, ખિસકોલી સર્કલ ખાતે રાત્રે આઠથી નવ અને ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે રાત્રે નવથી દસ કલાક દરમિયાન આ મટકી ફોડનો કાર્યક્રમ યોજાશે. આ અંગે આજ રોજ એક મહત્વની પત્રકાર પરિષદ અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના અધ્યક્ષ સ્થાને મળી હતી.
અ, મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ છે અકોટા વિધાનસભામાં. અકોટા વિધાનસભામાં મુખ્ય રીતે દસ, અગિયાર, બાર અને તેર નંબરના ઇલેક્શન વોર્ડ આવેલા છે. એમાં દરેક વોર્ડમાં એક સ્થળ પર સાંજથી લઈને રાતના દસ વાગ્યા સુધીની મટકી ફોડના કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કાર્યક્રમ અમારા સાંજના સાડા પાંચ વાગ્યાથી શરૂ થશે અને દસ વાગ્યા સુધી પૂર્ણ થશે.
આ મટકી ફોડ માટે ગોવિંદા ક્યાંથી આવવાના છે અને શું છે?
અ, વિક્રોલી, અ, મુંબઈ વિક્રોલી વિસ્તારના મિત્ર ગ્રુપ છે એ લોકોનું, અ, મિત્ર મંડળ, એમાંથી આવે છે. લગભગ એ લોકો પાછલા ચાલીસ વર્ષથી મહારાષ્ટ્રમાં બહુ મોટા પાયે અ, મટકી ફોડના કાર્યક્રમ કરે છે અને આ વખતે આપણું અ, એમને આમંત્રણ હતું, આપણે મોકલાવ્યું હતું, એને માન આપીને આ વખતે આવી રહ્યા છે અને એમનું પરફોર્મન્સ સારું છે એવું સાંભળ્યું છે, એટલા માટે આપણે એમને રિક્વેસ્ટ કરી હતી અને આવે આવી રહ્યા છે એ લોકો.
આ બીજું વર્ષ છે તમારા, બીજે વર્ષે આયોજન છે. ખાસ આ વર્ષે કયા પ્રકારનું ખાસ આયોજન કર્યું છે?
આયોજનમાં મુખ્ય રીતે મારા મારું પોતાનું કહું એના કરતાં અમારા કાર્યકર્તાઓ જે અ, ઉમંગથી કરી રહ્યા છે, કાઉન્સિલરો અને કાઉ- અ, અમારા કાર્યકર્તા મિત્રો, એ કઈ રીતે કરવાનું છે એ હું મારા માટે પણ આ વખતે એક પ્રશ્ન જ છે. અને અ, આમ જોવા જાઓ તો it's like એ કોન્ફિડન્સમાં, હાઈલી કોન્ફિડન્સમાં આ લોકો કરી રહ્યા છે, એટલે જોઈએ કયા રીતે અને સારો જ કરશે પ્રોગ્રામ. મને દરેકે દરેક કાર્યકર્તાઓ પર, અમારા વિસ્તારના ઇલેક્શન વોર્ડના પ્રમુખો, કાઉન્સિલરો પર પૂર્ણ વિશ્વાસ છે કે કંઈક નવીન અને કંઈક ભવ્ય કરીને બતાવશે.
આ પત્રકાર પરિષદમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, અકોટા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ દસ, અગિયાર, બાર અને તેરના કાઉન્સિલર્સ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, સંગઠનની ટીમ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.